રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર અને તાલુકામાં રોગ મુક્ત ભારત અભિયાન દ્વારા બે દિવસીય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપલેટા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ લોકોના હિતરક્ષક તેમજ સ્વાસ્થ્ય માટે ચિંતિત સરકારના રોગ મુક્ત અભિયાન દ્વારા દરેક રાજ્ય તેમજ દરેક શહેરમાં રોગ મુક્ત સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવે છે તો જનેલાઈ ઉપલેટા તેમજ મોરખડા કિલ્લો શાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં કબરનો દુખાવો પીઠનો દુખાવો સાઇટિકા કબજિયાત હરસ મસા તાદર ખરજવા તેમજ સ્ત્રી રોગને લગતા અનેક રોગોનું નિદાન તેમજ કુદરતી રીતે તેમના દવા વગર ઉપચાર કરવામાં આવ્યા હતા જેમાં યોગ પ્રાણાયામ કસરત મસાજ થેરેપી જેવી આયુર્વેદિક સારવાર કરવામાં આવી હતી નમસ્તે હું લીના ત્રિવેદી પ્રાકૃતિક ચિકિત્સક અને યોગ કોચ છું અહીં અમે બે દિવસીય કેમ્પનું આયોજન કરીએ છીએ ઉપલેટા અને ઉરફડા ગામે તો ખાસ કરીને આ કેમ્પનો અમારો હેતુ એ જ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું કે મહિનાને લગતી સમસ્યાઓ છે એવી કે માસિકની સમસ્યા પછી ગર્ભવતી મહિલાઓ છે કમરના દુખાવા સાંધાના દુખાવા ઘૂંટણના દુખાવા આ બધું મહિલાઓ કોમન જોવા મળે છે

મારું નામ ચિંતન ત્રિવેદી છે હું એક પ્રાકૃતિક ચિકિત્સક યોગ કોચ છું સમસ્ત સમગ્ર સમગ્ર ભારત અંતર્ગત અમે ભારતની અંદર વિવિધ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં લોકો રોગ મુક્ત બને તણાવ મુક્ત બને અને આનંદમય જીવન જીવે એ હેતુથી ઉપલેટા ગામની બાજુમાં આવેલું મોરખડા ગામના વતની

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ